વાત કરીએ મહેસાણા, જ્યાં દૂધસાગર ડેરીના ચેરમેન આજે પહોંચ્યા હતા ચરાડા ગામે અને અહીં એક ગોડાઉનમાં તેઓ પહોંચ્યા. આ સમયે ચેરમેન અશોક ચૌધરીના સમર્થકોએ તેમની સાથે ઝપાઝપી કર્યાનો આરોપ લાગ્યો છે. ઝપાઝપીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. યોગેશ પટેલનો આરોપ છે કે ચરાડા ગામના ગોડાઉનમાં એક્સપાયર થઈ ચૂકેલો દૂધનો પાવડરનો જથ્થો રખાયો છે. યોગેશ પટેલે સવાલ કર્યો કે દૂધસાગર ડેરી પાસે પોતાનો જથ્થો હોવા છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું? દૂધસાગર ડેરીએ એક્સપાયર થઈ ચૂકેલો આ જથ્થો રાખી ડેરીને કરોડોનું નુકસાન કર્યું છે. આ નુકસાન ડેરીના ચેરમેન અશોક ચૌધરી પાસેથી વસૂલવામાં આવે. અને શુક્રવારે યોગેશ પટેલે આરોપ એ પણ લગાવ્યો હતો કે ચેરમેન અશોક ચૌધરીએ તેને માર માર્યો.
ચરાડા દૂધસાગર ડેરીનું જે અમારું ગોડાઉન હતું, એ ગોડાઉનમાં તપાસ કરતો, જાત તપાસ કરતો, એ ચોકિયાત જોડેથી ચાવી મંગાવી અને તપાસ કરતો ખોલી અને અંદર તપાસ કરી તો યોગેશભાઈએ જે વાત કરી છે એ વાત બિલકુલ તદ્દન સત્ય છે. હું પણ પોતે સાક્ષી હતો અને ગોડાઉનમાંથી અંદાજિત 500થી 600 મેટ્રિક ટન પાવડર એક્સપાયર્ડ ડેટનો દેખાઈ આવ્યો છે.
એટલે 24 કલાકની અંદર મેં એવું પ્લાનિંગ ગોઠવ્યું કે ચરાડાની અંદર એક્સપાયર ડેટવાળો પાવડર પડ્યો છે. એક્સપાયર ડેટવાળો પાવડર આજે મેં જાતે રેડ પાડીને પકડ્યો. આમ તો આ લોકોએ ચાવી પણ સંતાડી દીધી હતી, ચાવી પણ નહોતા આપતા, છતાં પણ મેં એક મારી આઈડિયાથી એવું કીધું કે આપણે બધા ગોડાઉન ચેક કરવા છે, વરસાદ પડે છે, આપણો માલ પડના, એના માટે એ રીતે પછી ચાવી આપી. પછી એમને ખબર પડી કે આ તો એક્સપાયર ડેટ પાવડર મળ્યો છે, એનો ઇસ્કારો થવાનો છે. એટલે પાછું એમને ગોડાઉન ચાલુ કર્યા પછી એમના ટેકેદારો આવ્યા અશોકભાઈના, અને અશોકભાઈના ટેકેદારો આવીને થોડીક આમ બોલાચાલી થઈ અને પછી એમને ગોડાઉનની ચાવી, જે સિક્યુરિટી નથી ચાવી, એમનો કોઈ ટેકેદાર લઈ ગયો, બરાબર છે. અને આજે અમે ચોક્કસપણે એક્સપાયર ડેટવાળો પાવડર પકડ્યો છે.
તો દૂધના પાવડર મુદ્દે વાઇસ ચેરમેનના આરોપને ચેરમેને ફગાવ્યા છે. દૂધસાગર ડેરી 60 વર્ષથી દૂધના પાવડર બનાવે છે, આ વાત અશોક ચૌધરીએ કરી. સાથે પણ કહ્યું કે સાગર અને અમૂલના નામે દેશ વિદેશમાં વેપાર થાય છે. ફેડરેશનના નિયમ મુજબ પાવડરને સેલ્ફ લાઈફ 2 વર્ષની હોય છે અને પેકિંગ પર 18 મહિનાની એક્સપાયરી ડેટનો ઉલ્લેખ કરાય છે. ત્યારે એક્સપાયરી માલના સેમ્પલિંગ કરી યોગ્ય હોય તો વપરાશમાં લેવાઈ હોવાની વાત પણ તેમણે કરી છે.
કે જે જે પણ બેચની તારીખ પૂરી થવા આવી હોય એનું અમારે ત્યાંનું સ્ટાન્ડર્ડ સેમ્પલિંગ થતું હોય છે. આ બધા રિપોર્ટ છે અને એનું અમે એનો રિપોર્ટ ફેડરેશનને મોકલીએ અને ફેડરેશન ગ્રાહ્ય રાખે તો જે માલ વાપરતા હોઈએ છીએ. એટલે આટલા કડક નિયંત્રણો વચ્ચે આ કામ થતું હોય અને છતાં પણ પોતાના રાજકીય સ્વાર્થ માટે આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી, કારણ કે આ 5 લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતના 35 લાખ ખેડૂતોની સંસ્થા છે. તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાનો જે વાત છે એ બિલકુલ વખોડી નાખીએ છીએ અમે. અને હું આપને પણ બધાને કહું છું કે આ પાવડર જે આપણે એક જ પ્લાન્ટમાં બને, તમે અહીંથી જોવા પણ જાઓ તો ઇન્ડિયા માટે જે પેકિંગ થાય એ જ પાવડરની અંદર અમે 18 મહિના લખીએ છીએ અને આ જ પાવડર એક્સપોર્ટ થવાનો હોય તો 24 મહિના લખીએ છીએ એના ઉપર. એટલા માટે 24 મહિના લખીએ છીએ કે એ વિદેશમાં ક્યારે પહોંચશે, શિપમેન્ટ થાય, ત્યાં પડ્યો રહે, એટલા માટે અમે એને 24 મહિના લખીએ છીએ. એનો મતલબ એ થાય કે 24 મહિના સુધી પાવડર સેફ છે અને 24 મહિના પછી પણ કોઈ જગ્યાએથી એવું થાય તો સેમ્પલિંગ થતું હોય છે. અહીં તો 18 મહિનાની વાત છે. તો આ આખી વાત બિલકુલ વાહિયાત વાત છે. Dudhsagar dairy એમના ગુણવત્તા નીતિ ઉપર બિલકુલ 100% ખરી ઉતરેલી છે અને આ સંસ્થામાં ખેડૂતો દૂધ જે ભરાવે છે એનું પણ અને આપણા ગ્રાહકોનું એ બંનેનું હિત સચવાય એ રીતે અમે કામ કરતા હોઈએ છીએ.